જય માતાજી, રામ રામ બધાને. તો નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો મિત્રો આજે હે ને આપણે રાતના 3 વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો હોય, કારણ કે આજે હે ને શીતળા સાતમ છે અને આપણે જવાનું છે જૂનાગઢ જવા માટે, ગિરનાર જવા માટે જવાનું છે. તો અત્યારે હે ને રાતના 3 વાગી ગયા અને આપણે હે ને તૈયાર થઈ ગયા છીએ. અને હવે બધા મિત્રોને હે ને ફોન કરી દઉં પહેલાં, કારણ કે ઘણા બધા મિત્રો પણ સાથે આવવાના છે. તો બધાને હેને પહેલાં ફોન કરી દઉં અને એને પણ જગાડું છું. અને તમે હેને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોની અંદર હેને કન્ટિન્યુ બન્યા રહેજો. અને કમેન્ટની અંદર હેને જય દ્વારકાધીશ જરૂરથી લખી નાખજો મિત્રો. હાલો કન્ટિન્યુ, જય માતાજી. તો મિત્રો ફાઇનલી હેને બધા ભાઈબંધો આવી ગયા અને હવે હેને જવાનું છે ગિરનાર જવા માટે, તો નીકળી જઈએ. આ જો એને તુલસીભાઈ ઢાપા છે, એ એનકોર જો તુલસીભાઈ ઢાપા છે, કાનાભાઈ આહિર છે, સંધુભાઈ શિયાળ છે, શૈલેષભાઈ છે અને અમારા ભાઈ હેને જુવાનભાઈ છે. તો એને હવે બધા જઈ ગિરનાર. તો હાલો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો હાલો હાલો.
પેટ્રોલ નાખવા જાય પેલા એમ કેવું. ઓલા તો નો આવ્યા.
તો ફાઇનલ એને અમારે સંધુભાઈ એને ચા લઈને આવી ગયા. અહીંયા ચા પીવા માટે હોલ્ડ કરી નાખ્યો હે. તો હવે એને પેલા હું ચા પી લઈએ અને પછી એને નીકળીએ.
ઈ નહીં આવે, ના પાડી.
તો હાલો બધા ચા પીવા માટે.
કે અમે આગળ ઊભા, મને પીવી.
તો ફાઇનલી ગાઈસ છે ને અહીંયા પૂગી ગયા છે ને, અહીંયા ટ્રેન આવવાની છે. જો તમે ફાટક એને બંધ થઈ ગયું છે ને, આ ભાઈઓ છે ને અહીંયા બધા ઊભા છે. ના એ નહીં ચડાવે. આજે અમારી બીજી ગાડી પણ આવી ગઈ છે. અને હવે છે ને અહીંયા ટ્રેન આવવાની છે ને, તો એટલા માટે એને ફાટક બંધ થઈ ગયેલું એમ જોવો તમે. એને મોડું થતું ને એટલા માટે કઈ ટ્રેનની વાટે રાની અને નીચે ફાટક નીચેથી એને નીકળી ગયા હવે પાછા. અને જો એના રસ્તામાં જઈએ બધા હવે જોવો તમે. હવે હે ને સીધું આપણે જવાનું છે ગળધરા ખોડિયાર માતાજીએ જવાનું છે ગળધરા. તો હાલો હવે ત્યાં જઈને જ મળીએ અને વચ્ચે કંઈક હોલ્ડ કરશું તો તમને બતાવી. આ જો બે ગાડીઓ નીકળી ગઈ આગળ. તો મિત્રો હે ને અમે ગળધરા તો પહોંચવામાં જઈને એનો રસ્તાનો વ્યૂ તમને દેખાડવાનો હોય ને, તમને રસ્તાનો વ્યૂ જોવો ને કાંઈ ઘટે નહીં હોય, એક નંબર. આમ જોવો આ હે ને રસ્તાનો વ્યૂ હે ને સામે હે ને આપણે ખોડિયાર માતાજીનું મંદિર છે. અને આમ જો ભાઈ ગાડી લઈને આવે. તો હાલો હવે હે ને આપણે ખોડિયાર માતા, તો હાલો હું તમને હે ને ખોડિયાર માતાજીના દર્શન કરાવું. મસ્ત મજાનું એને કેટલું મસ્ત સુંદર મંદિર. તો મિત્રો હે ને એમ ગળધરા તો પહોંચી ગયા છે. બહાર અમારા ભાઈઓ હે ને અહીંયા જો ગાડીઓ પાર્કિંગ કરે છે. અને અહીંયા જો મસ્ત મજાનો ગેટ છે ખોડિયાર માતાજીનો, અને ખોડિયાર માતાજીની હાથે બેનોની હાથ મૂર્તિ છે જો તમે અહીંયા. તો આ ભાઈઓ છે ને હવે ગાડીઓ પાર્ક કરે છે. તો હાલો હવે અંદર જઈએ ને તમને પણ દર્શન કરાવું છું.
હાલો મિત્રો, બધા પહોંચી ગયા છીએ.
જો આ વાળ હે ને વાળ હવે વિખાઈ ગયા બધા.
નહીં, દાયિત્વ છે આપું.
દાખલ છે.
નહીં.
તો હાલો વાળ વેરકા કરી નાખી.
થેલા મૂક દેવા.
જોવો જોવો
નહીં, થેલા તારે રહેવા
આ બધું કેવું થઈ ગયું ને, જોવો તો ખરા તમે. જુઓ હવે એને આ બધા માથા વળાવવા માંડ્યા, કારણ કે વાળ હવે વિખાઈ ગયા બધા એને ફોટા બધા પાડવાના હે ને, તો એ મતે માથા વળાવે અને આપણે હે ને માથું વળાવીને નાખ્યું છે. જુઓ ફૂલ. તો હાલો હવે અંદર દર્શન કરવા જઈએ છીએ, તમને પણ દર્શન કરાવું હું. જય હો માં ભગવતી ખોડિયાર. તો મિત્રો હે ને અંદર તો આપણે ગેટની અંદર તો આવી ગયા છે. અહીંયા જો પબ્લિક હે ને ઘણી બધી સંખ્યામાં પબ્લિક પણ છે અત્યારે. અને સવારના હે ને હજી 8 જ વાગ્યા છે. એવું હે. જો અહીંયા મસ્ત શ્રી Galdhra khodiyar mandir.
Room ગોતે છે.
હાલો હવે પેલા દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવું હું. મિત્રો હે ને દર્શન તો કરી લીધા છે અને અંદર હે ને ફોટા શૂટિંગ અને વિડીયો શૂટિંગની મનાઈ છે ને, તો એટલા માટે હે ને તમને દર્શન નથી કરાવી, પણ દર્શન કરી અને અમે જો હે ને આ સાઈડ આવ્યા, એના ભાઈ બે જો અહીંયા બેસી ગયા છે. અને અહીંથી હવે એને અંદર જવાનું છે. અહીંથી સામે ઓલે પણ નીકળે ડેમ એક છે બહુ. તો કાંઈ નહીં, હાલો તમને પણ થોડું ઘણું બતાવી શકતે, કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા જ રહેજો. હે ને હવે અહીંથી નીચે જવાનું છે. આમ જો તમે અહીંયા મસ્ત મજાના ખોડિયાર માતાજીની મગર છે અને અહીંથી હે ને નીચે જવાનું છે. દાદર છે, દાદર ઉતરીને નીચે જવાનું. આ ભાઈ અમારે હાવ થાકી ગયા છે, હજી જુનાગઢનો ડુંગરો ચડાવવાનો છે આને. તો હવે જઈએ છીએ અંદર, ડેમ છે, ડેમે જઈએ છીએ અને તમને પણ બતાવું છું. તો મિત્રો હે ને અમે અહીંયા પહોંચી તો ગયા છીએ ને અહીંયા હે ને મસ્ત મજાના ઉપરથી ઝરણા પડે, જળ પડે, જોવો તમે કાંઈ ઘટે નહીં. તો આમ જો અહીંયા હે ને કેટલું મસ્ત મજાનું બધું છે. હવે એના બહાર ચપ્પલ કાઢી નાખશે પેલા. અહીંયા જો હે ને માતાજીના દર્શન કરી લઈએ. મિત્રો અમારા ભાઈ બંધો હે ને જો અહીંયા ફોટા પાડવા આવી ગયા. આમ જોવો તમે ઓલા પણ ફૂલ બાકાજી કી બોલે હે, એવું છે.
તો મિત્રો અહીંથી તો હે ને ફોટા બોટા બધું પાડી અને અમે આંટો મારીને પાસે એને રિટર્ન નીકળી ગયા. એને આ ભાઈ એને મારા વાટે ઊભો અહીંયા જોવા. આ તો હે ને મને અમને બે ને છે ને અહીંયા ઠેલા હાસવટ લાવેલા છે, બાકી કાંઈ વેલ્યુ છે એની. ફોટા પાડવાના ઠેલા હાસવટ લાવેલા છે. જો એ ઠેલો હરખો કરાવે જો. હા, અમને બધા છે, અમને બે ને તો ઠેલા હાસવા અને પ્લસમાં હે ને ફોટા પાડવા માટે જ અહીંયા લાવ્યો, બાકી તો કઈ છે નહીં એવું છે યાર. તો અહીંયા હે ને ઘણી બધી સંખ્યામાં હે ને પબ્લિક પણ તમને જોવા મળશે, તો જરૂરથી આવો છો. તો આ મિત્રો હે ને ગળધરા ખોડિયારમાંના મંદિરની બાજુમાં હે ને એક સફારી પાર્ક કરીને છે અને ત્યાં પણ હે ને ફોટા પાડવા માટે આમ બધા કહે કે બહુ સારું બધું લોકેશન છે અને તો અહીંયા જવાનું છે. અને બીજા ભાઈબંધો હે ને બધા આવે છે એની વાટે છે, અહીંયા નીચે ફોટા પાડતા ને તો એની વાટે છે. નીચે જો ના ઓલા પણ એને ફોટા પાડે અને એક ભાઈ અમારે અહીંયા આવી ગયો, જો આવી ગયો હે. તો કઈ નહીં આવી જાય એટલે હાલો તો આપણે સીધા જઈ સફારી પાર્કની અંદર. તો મિત્રો અહીંયા અંબાડી સફર પાર્કની અંદર એને અમે પોગી ગયા છીએ. અહીંયા જુઓ તમે નજારો જુઓ એક મિનિટ, જુઓ તમે, કાંઈ ઘટે નહીં. હાલો તો હે ને અંદર જાવ જશે ને તો હાલો તમને હે ને હવે અંદરની વ્યૂ દેખાડું, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. જુઓ તમે. તો મિત્રો એન્ટ્રી ગેટ તો તમને મેં બતાવ્યો, આમ જો અહીંયા હે ને મસ્ત મજાનો હે ને નજારો એક નંબર જોવા લાયક છે. અને આ બધા મિત્રોને ને અહીંયા મજા આવે અને હવે એને ફોટા પાડવાના છે ઘણા બધા માટે, એટલા માટે અંદર જઈએ છે. તો જો એને મસ્ત મજાનો કેવો નજારો હોય, કાંઈ ઘટે નહીં. ઓહો. તો મિત્રો અમારે હવે આવી જ ને એવું બધું જોવા જવું ને તો ઓલા બે ભાઈઓ હે ને ટિકિટ બારીએ પૂછવા ગયા છે. જો તમે અંદર આ ભાઈ એને જો ગાડું બોલે હવે હા આવી ગઈ છે. તો વટી હે બેન, વટી હે બેન, વટી હે. હવે હે ને મિત્રો હાવી જોઈ નાખો હે ને અહીંયા છે ને બસ માટે વેઇટ કરી છે. અહીં લફર પાટી હે ને ના ખાવા માટે વહી આવ્યા હે. જો તો મિત્રો હે ને હાવીજ ને દીપડા ને એવું બધું જોવા તો જવું છે, પણ આ વ્લોગ હે ને બહુ બધો લાંબો થઈ જાય, એટલા માટે હે ને નેક્સ્ટ પાર્ટની અંદર તમને બતાવું બધું. તો કાંઈ નહીં, હાલો તમને નેક્સ્ટ પાર્ટની અંદર બધું બતાવી દઉં અને એને બતાવું. Bye bye.